જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ. મિત્રો, તો અત્યારના વાગ્યા છે કેટલા? આઠ જેવું વાગી ગયું છે મિત્રો. તો અત્યારે જો અત્યારે તાપી છે ઘરે બેઠા બેઠા ચા બને છે, ચા પીએ, બિસ્કુટ ખાઈએ, પછી હવે જમવાનું બનાવે છે, હજી તો બનવા વાર છે, જમી લઈએ પછી જઈએ નિશાળે. આજે આપણો કન્ટિન્યુ વ્લોગનો બીજો દિવસ છે મિત્રો. તો આપણે દસ દિવસનો ચેલેન્જ લીધો છે, હવે જોઈએ પૂરો થાય કે નથી થતો એમ. તાપી છે જોવા બેઠા બેઠા, ગરમ પાણી થઈ ગયું છે, નાહવાનું છે હજી. ચા પીને નાહી નાખીએ આપણે. તો મસ્ત ઠંડા ઠંડા હાથ હોય, ગરમ થાય. જો સવાર આવું તો સવાર ગામડામાં તાપવા ચાલો આ મિત્રો માટે. અત્યારે આપણે જો કોફી મૂકીએ છીએ, ચાલુ કરીએ આપણે ગેસ. કોફી પીએ એટલે સહેજ બિસ્કુટ પડ્યા છે એ ખાઈએ એમ. જો નાખીએ મોરસ. કોફી બને એટલે તમને બતાવું. આ ખુલતી નથી. હાલો, કોફી બની એટલે તમને મળું. ફાઇનલ મિત્રો, તો આપણી કોફી તૈયાર છે અને બિસ્કુટ પણ છે. જો તો હાલો બધા બિસ્કુટ ને કોફી પીવા. સવાર સવારમાં નાસ્તો. ચાલો મિત્રો, હું નાહી નાખું અત્યારે. જો સેવ ટમેટાનું શાક બની ગયું છે મસ્તીનું. તો હવે હું નાહી નાખું, ગરમ પાણી થઈ ગયું છે મિત્રો, તો હું નાહી નાખું, નાહીને તમને મળું. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. એ ચાલો કરવાનો છે, પણ હાથ બગડે એટલે ચાંદવાળા એટલે તેલે નાખવાનું છે. ખાઈ પીને તેલ બેલ ચાલુ કરીને પછી નિશાળે જાય. જો જમવાનું બને છે મિત્રો, રોટલા પણ બની ગયા છે, ખાઈ લઈએ પછી જઈએ નિશાળે. નિશાળે લાવીને તમને મળીશ. અત્યારે ખાવાનું બને છે. મિત્રો, તો આપણે નિશાળેથી ઘરે આવી ગયા છે, પાંચ વાગી ગયા છે. નિશાળે આજે ખાઈ પીને ઘરે નિશાળે વહી ગયા હતા, પાંચ વાગી ગયા છે. નિશાળે લાવી ઘરે.
તો ગુરુવાર છે આજે, રામાપીરના મંદિર છે, વહેલા જવાનું છે કે ધૂપ ને એવું બધું કરવાનું હોય અને તબલા પણ વગાડવાના છે મિત્રો. આજ ગુરુવારના દિવસે આપણે રામાપીરનો ધૂપ કરવાનો છે અને તબલા વગાડવાના છે. આરતી જમાવટ પાડી દેવી છે. આજ ગુરુવારે છે અને શનિવારે, ગુરુવારે શનિવારે તબલા કાઢવાના અને ધૂપ આજ કરવાનો છે ગુરુવારે, એટલે છે વહેલા જવું પડે. અને અત્યારે જુઓ આવો કંઈક માહોલ છે. આ રિઝલ્ટ બરાબર ના આવતું, આવો બરોબર છે. જુઓ અત્યારે આવો માહોલ છે મિત્રો, જબરદસ્ત. જો મિત્રો, ગ એક વાર મેં વ્લોગમાં વાત નથી કીધી તો આજ કહી જ દઉં, મને જો કહી દેવા દે તો આપણે સાતસો આઠસો સબસ્ક્રાઈબર તો પૂરા થાવી આવી રહ્યા છે, બરાબર. એ તો મને બહુ રાજી થાવ છું મિત્રો, એટલે ખૂબ ખૂબ અભિનંદન. અભિનંદન તો તમારે મને કહેવું જોઈએ, પણ હું તમને દિલથી આભાર માનું છું કે આટલા સુધી મને પહોંચાડ્યો, તમે હજી સપોર્ટ કરતા રહ્યો મિત્રો. આ આપણે આગળ વધવાનું છે, તમારા તમારાથી આ આગળ વધારવાનું છે. તમારો ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, અને તમારો પ્રેમ મારા ઉપર રાખજો મિત્રો. આપણા દ્વારકાધીશની દયા અને સ્વામિનારાયણ ભગવાનની પણ દયા છે કે તમે જો આવો છો વીડિયો, અને આપણો વીડિયો ખાલી દસ મિનિટનો જ હોય છે એટલો મિત્રો. અને આટલી ઉંમરમાં આઠસો સબસ્ક્રાઈબર કરવા એટલે કાંઈ એમ નહીં, પણ તમારો પ્રેમ મારા ઉપર છે એટલે તો વાંધો નહીં આવે, પણ દ્વારકાધીશની દયા અને તમારી દયા છે, એટલા માટે સપોર્ટ કરતો મિત્રો. અને એક ફોલો મારા માટે બહુ લકી છે મિત્રો, બરાબર. એક ફોલોવર્સ મારા માટે બહુ લકી છે, તમને ન લાગતું હોય પણ મારા માટે એક ફોલો એટલે સબસ્ક્રાઈબ મારા માટે બહુ લકી છે, એટલે બહુ લકી છે મિત્રો. ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં પણ મારા આઈડી છે, ફોલો કરજો મિત્રો. નવા નવા કન્ટેન્ટ જોવા તમને મળે છે. એટલા ભાવનગર જિલ્લામાં કદાચ નાના નાના તળાજા તાલુકામાં તો મારું નાનું જ નામ છે, બરાબર. પણ તમારો પ્રેમ મારા ઉપર એટલો આઠસો સબસ્ક્રાઈબરે મને પહોંચાડ્યો છે, એટલે હું દિલથી તમને આભાર માનું છું મિત્રો. ખૂબ ખૂબ અભિનંદન, એટલે કે તમને મારે કહેવું પડે, એટલે મને એટલે સુધી પહોંચાડ્યો મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો હવે જવાનું છે આપણે રામાપીરના મંદિરે. રામાપીરની પણ આપણે ખૂબ ખૂબ દયા છે આપણા માથે. તો જાવે આપણે નાન એટલે હું ના રામાપીરના મંદિરે જાય છે આપણે રામાપીરના મંદિરે. આજ ગુરુવાર છે એટલે જવાનું છે આપણે. ચાલો જઈએ રામાપીરના મંદિરે. તો સૂર્યાસ્ત થઈ ગયો છે, હજી થવાનો છે. મસ્ત નજારો છે મિત્રો. ચાલો જઈએ રામાપીરના દર્શન કરવા. જય રામાપીર કોમેન્ટ કરજો, જય રામાપીરમાં કોમેન્ટ કરી નાખજો, જય રામાપીર.
મિત્રો, તો આરતી થઈ ગઈ છે અને જાય છે હવે ઘરે. ઘરે જમવાનું બની ગયું છે. તો રામાપીરના તમને દર્શન કરાવી દઉં. જય રામાપીર, જય પીપલાના ઠાકર, જય રામાપીર. ગુરુવારના દર્શન મિત્રો. મિત્રો, તો આપણે રામાપીરના મંદિરેથી ઘરે આવી ગયા છે અને ઘરે આવીને તો જોયું કે કે ભજીયા બનાવ્યા છે પપ્પાએ. તો ભજીયા અને દહીં ખાવાનું છે મિત્રો. મસ્ત મજાના અત્યારે શિયાળામાં ભજીયા બનાવ્યા છે, ખાઈએ મિત્રો ભજીયા. મિત્રો, તો ભજીયા બની ગયા છે. જો મસ્તીના ભજીયા છે, જો દહીં છે મસ્ત મજાનું, રે ગોળવું, મરચાં છે, જો મસ્ત મજાના તળ્યા છે મરચાં, મરચાં છે અને ભજીયા. હાલો ભજીયા ખાવા. મિત્રો, તો આપણે જમી લીધું છે અને ભજીયા ખાધા છે મસ્ત મજાના. તો હવે બેઠા બેઠા તાપી છે. હવે ચૂલા આગળ આગ લગાડી છે. હવે જો મસ્ત મજાના હાથ શેકીએ. હવે જો ગીત સ્પીકર લાવ્યો છે, હવે ગીત વગાડવાના બેઠા બેઠા તાપવાનું મજા આવે મિત્રો. હાથ શેકીએ. હું શિયાળામાં આપણે શેકવાની મજા. આમ પગ છે એ રીતે. તો આ રીતે તમે કોને કર્યું હશે? તો આમ આપણે પહેલાં આમ હાથ નાખતા, તો આમ મજા આવે મિત્રો, પણ પણ બહુ એ વાર ન રખાય અને હાથ હળગી ન થાય પણ દાજી જાય એમ. તો તો હાલો બધા તાપણી કરવા. શેક તમે ઘરે આવો, શેક કરતા જશો. ખાઈ લીધું છે મસ્ત મિત્રો, મજા આવે આ શિયાળામાં તાપવાની. એટલે મિત્રો, તો આપણે તાપી લીધું છે, ઘણો પણ ટાઈમ પણ થઈ ગયો છે મિત્રો. તો હવે સુઈ જાય, એડિટિંગ પણ કરવાની બાકી છે મિત્રો. આજે તો ગુરુવાર એટલે રામાપીરનો દિવસ તે, એટલે આપણે આરતીમાં કહેતા રામાપીરને દરરોજ જાય છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. બાય.